રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ જામનગરના દોઢ વર્ષીય મોક્ષના પગની નિઃશુલ્ક સર્જરી. દરેક વ્યક્તિ અને સમુદાયને આર્થિક ભારણ વગર સારામાં સારી આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં છે. તે પૈકી એક છે શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. આ યોજના થકી ગુજરાતના અનેક બાળકોને લાભ મળ્યો છે અને વિનામૂલ્યે અનેક ગંભીર બીમારીઓની સારવાર થઈ છે. જામનગર તાલુકાના કનસુમરા ગામમાં રહેતા મોક્ષ નામના બાળકને જન્મજાત પગની તકલીફ હતી, પરંતુ રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ થકી જીજી હોસ્પિટલમાં બાળકના ત્રાસ પગનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. તો જામનગર તાલુકાના કનસુમરા ગામે ચાની હોટલ ચલાવતા બુદ્ધાભાઈ બાંભવાના દોઢ વર્ષીય પુત્ર મોક્ષને જન્મજાત ત્રાસા પગ હતા, જેથી બાળક ચાલી શકતું ન હતું, જેના પરિણામે પરિવારમાં ચિંતાનો માહોલ હતો. આ દરમિયાન આરોગ્ય કેન્દ્ર લાખાબાવળની ટીમે બાળકના ઘરે જઈને તેના પિતાને ક્લબ ફૂટ વિશે વિગતવાર માહિતી આપી આગળની સારવાર માટે સમજાવવામાં આવ્યા હતા. આ બાદમાં સારવાર માટે મોક્ષને દર પંદર દિવસે એક પાટો એમ ત્રેવીસ જેટલા પ્લાસ્ટર પગમાં લગાવવામાં આવ્યા. ત્યારબાદ પગમાં પહેરવા માટે શૂઝ આપવામાં આવ્યા હતા. પ્રાઇવેટ હોસ્પિટલમાં એક પ્લાસ્ટરની કિંમત રૂપિયા બે હજાર અને શૂઝની કિંમત રૂપિયા ચારથી પાંચ હજાર છે, પરંતુ મોક્ષને શૂઝ પહેરવાથી સુધારો ન થતા જીજી હોસ્પિટલ ખાતે નિષ્ણાંત ડોક્ટરો દ્વારા ખૂબ જ કુનેહથી ટીનોટોમી કરવામાં આવી અને બે દિવસ દાખલ રાખી રજા આપવામાં આવી હતી. હાલ મોક્ષ પોતાના પગ પર ધીમે ધીમે ચાલી શકે છે અને સ્વસ્થ પણ સારું છે. બાળક તેના પગ પર ચાલી શકે એનાથી મોટી ખુશી પરિવાર અને માતા પિતા માટે શું હોય? બાળકની સમગ્ર સર્જરી તેમજ સારવાર જીજી હોસ્પિટલ ખાતે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ વિનામૂલ્યે કરવામાં આવતા પરિવારે સરકાર તેમજ ડોક્ટરોનો આભાર વ્યક્ત કર્યો હતો. Report by Tejubha S Jadeja, Jamnagar, Gujarat.